મુસ્લિમ સમાજના ધર્મગુરુને પાસામાંથી મુક્ત કરવા તથા મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાનો નિર્ણય રદ કરવા જંબુસર મુસ્લિમ સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજરોજ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો તરફથી અને ઉલમાઓ તરફથી શ્રી નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું કે મુસ્લિમ સમાજના ધાર્મિક ગુરુ મુફ્તી સલમાન અઝહરી સાહેબને જેમને પાસા હેઠળ રાખવામાં આવેલ છે, એમને રિહાઈ કરવા નમ્ર અરજ અને વિનંતી કરવામાં આવી અને સાહેબને રજૂઆત કરવામાં આવી અને સાહેબના માધ્યમથી આપણા રાજ્યપાલ સાહેબ અને ગુજરાત ગુજરાત ઈષ્ટ રાજ્યના આપણા સી સીએમ મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી કે વહેલી તકે મુફ્તી સલમાન અઝહરી સાહેબને પાસામાંથી છૂટા કરવા અમારી અને સમસ્ત મુસ્લિમ સમાજની એ વિનંતી અને અરજ છે. અમને ઉમ્મીદ છે કે આ વિનંતી અને અરજ પર ધ્યાન આપવામાં આવશે અને વહેલી તકે મુફ્તી સલમાન અઝહરી સાહેબને પાસા હેઠળથી એમને છૂટા કરવામાં આવશે. સાથે સાથે અમે એ પણ જણાવીએ કે સરકારશ્રી તરફથી લઘુમતી મંત્રાલય દ્વારા મૌલાના આઝાદ એજ્યુકેશન ફાઉન્ડેશનની જે બંધ કરવાનો આદેશ આવ્યો છે, એનાથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને પછાત મુસ્લિમ વર્ગના લોકોમાં એક બેચેની ફેલાઈ છે કે અગર આવી ફાઉન્ડે મૌલાના આઝાદ ફાઉન્ડેશન તરફથી જે કંઈ સહાય મળતી હતી એ સહાય બંધ કરી દેવામાં આવશે તો જે પછાત અને પછાત વર્ગના જે મુસ્લિમ સમાજના લોકો છે એમના માટે એક તકલીફ અને બેચેની ઊભી થઈ છે. સરકારશ્રીને અને બીજા ગુજરાત સરકાર દ્વારા અમે આપણા પીએમ સાહેબને રજૂ કરવા રજૂ કરીએ છીએ કે વહેલી તકે આ મૌલાના આઝાદ ફાઉન્ડેશન જે ચાલી રહેલું હતું એને ફેરથી ચાલુ કરવા વિનંતી છે અમારી અને સમગ્ર મુસ્લિમ સમાજની આ અમારી માંગ છે અને વિનંતી છે. અમે આ મીડિયા સાહેબના બી આભારી છે કે તમે અમારી વાતને કવરેજ કરી અને ઉમ્મીદ છે કે તમે અમારી વાત આગળ પહોંચાડશો, જેથી અમારી વાત સાંભળવામાં આવે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.